ગેરકાયદેસર રીતે પશુઓની કતલ કરતા શકમંદ ઇસમોના રહેણાંકના ઠેકાણાઓ ઉપર સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગની કામગીરી કરતી સલાબતપુરા police team. Mayor police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી HR Chaudhary સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા in charge police commissioner Shri C division Shri MV Jadeja સાહેબનાઓના સીધા સુપરવિઝન હેઠળ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી KD Jadeja તથા FSL અધિકારી શ્રી ફાલસાવાડી, સુરત શહેર અને પોલીસ માણસોની અલગ અલગ ત્રણ ટીમો બનાવી આજરોજ તારીખ 22/6/2024ના કલાક 6થી 8 દરમિયાન સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સંભવિત ગેરકાયદેસર કતલખાનાઓ તેમજ શકમંદ ઇસમોના રહેણાંક સ્થળો પર સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. જે કોમ્બિંગ દરમિયાન કોઈ ગૌમાંસને લગતી ગુનાહિત ચીજ વસ્તુઓ મળી આવેલ ન હતી. કોમ્બિંગ દરમિયાન ચેક કરેલ સ્થળોની વિગત: માન દરવાજા ખ્વાજાનગર વિસ્તાર, માન દરવાજા ખાડીનગર વિસ્તાર, ઉમરવાડા વિસ્તાર, ભાટેના રજાનગર વિસ્તાર, કમલા દરવાજા એસએમસી કતલખાના, અન્ય શકમંદ સ્થળો ચેક 6, અગાઉ ગૌમાંસ વેચાણમાં પકડાયેલ આરોપીઓ ચેક 2. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.